સ્વરાજ ટ્રેક્ટર અને સાથે ટ્રેલર, આ અમિતભાઈને આખું સેટ વેચવાનો છે. વિડીયોની અંદર ટ્રેક્ટર ટ્રેલરની બધી ડિટેલ આપી દઈશ, કેટલી કિંમત રાખી છે અને ક્યાં જોવા મળશે, બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. સ્વરાજ ટ્રેક્ટર છે અને સાથે એક ટ્રેલર છે, આ સેટ વેચવાનો છે અમિતભાઈને. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે સ્વરાજ આઠસો ચોત્રીસ એક્સ એમ અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર અને ટ્રેલરનું કન્ડિશન જોઈ રહ્યા છો. સૌપ્રથમ હું તમને ટ્રેક્ટરની વાત કરું તો આ ટ્રેક્ટર બે હજાર અને તેરના મોડેલનું છે અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર. તમે વિડીયોની અંદર કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. બેટરી સારી છે, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, બધું વાયરિંગ પણ કમ્પ્લીટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા, ટાયર પણ ઓલમોસ્ટ ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે અને engine company fitting, gear hydraulic પણ એકદમ સારા, પાવરફુલ ટ્રેક્ટર આખું. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર ટ્રેલર રૂબરૂ લેવા કે જોવા જાઓ તો અમીનભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી સાથે એક ટ્રેલર પણ નેવું ફૂટનું ટ્રેલર છે, તે વેચવાનું છે. મનીષ ટ્રેલર છે, આ પણ અમીનભાઈને સાથે જ આપવાનું છે. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, ક્યાંય પણ સડો નથી. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં અને ટ્રેક્ટર અને ટ્રેલરની કિંમત આખા સેટની ત્રણ લાખ એંસી હજાર. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. સેટ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો રાજકોટ અને હડાલા ગામે જોવા મળશે. અમીનભાઈના ટ્રેક્ટર ટ્રેલરનો સેટ લેવો હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અમીનભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર બ્યાસી ડબલ જીરો એકવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.